મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની. તો મોટામાં મોટો ગણ્યો અને ગુરુ તણો મહિમા ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? તો ચાર મિલે 64 કિલે અને વિસર હે કર જોડ, હરિજન સે હરિજન મિલે તો નાચે 7 કરોડ. સદગુરુ મહારાજ. આજનું ભજન નાગજીભાઈ તરફથી આપણને મળ્યું. ભગવાન મહારાજે કીધું કે પૂરીબાનું સાનિધ્ય આપણને મળ્યું, ખરેખર ધન્યવાદ છે. ગુરુથી ઊંચું કોઈ પદ નથી. ગમે ત્યાં જઈ ગુરુ મહારાજના પદ જેવું ગમે ત્યાં જાઓ, એની તોલે તોલે ત્રણ લોકમાં કોઈ આવે એવું નથી. જેથી કરી અનેક ઉપાયો કરવા છતાં આ પદ પ્રાપ્ત થવું બહુ મુશ્કેલ છે. અને આપણને તો આવા મહાપુરુષો મળ્યા, સદગુરુ મહારાજ મળ્યા છે. સદગુરુ મહારાજની દયા થકી આવો દર શનિવારે અવસર આપણને પ્રાપ્ત થાય છે. ખરસ ખોટીને ખોવાર આ દેહના પણ બલિદાન આપણા માટે સદગુરુ મહારાજે આપી દીધા છે કે જેથી કરી ગુરુ મહારાજનું હવે તો આપણે ઋણ ચૂકવવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. જ્યાં સુધી જીવન મળ્યું છે તો કાંઈક સદગુરુના ગુણલા ગાવા જેવા છે. કારણ કે ગુરુ અને સદગુરુમાં ઘણો અંતર છે. જે ગુરુ છે એ બંધન કરતા છે અને સદગુરુ મહારાજ છે એ બંદી છોડ કહાવે. ગુરુ મહારાજ કોઈ ગાળિયા ન કહાવે તો એમાંથી કઢાવી નાખે છે.
આપણા જે જન્મ મરણના ધોકા હતા એ ગુરુ મહારાજે આપણા કાઢી નાખ્યા છે. પણ સર્વસ્વ અર્પણ કર્યા પછી જો આ મન દિશા ન પલટાય તો ગુરુ મહારાજનો શબ્દ આપણને હળી કાઢ્યો જ નથી. સદગુરુ મળ્યા પછી, સદગુરુ મહારાજ મળ્યા પછી અંદરથી કઈક ખુમારી નીકળવી પડે કે મારા ગુરુ મહારાજે મને કેવું જ્ઞાન આપ્યું છે. રોગી માણસ હોય ને એની અંદરથી વેદના થાય કે મને ક્યારે સારો થાય છે, ક્યારે સારો થાય છે. અને આપણને જે જન્મ મરણનો રોગ હતો એ રોગ ગુરુ મહારાજે આપણો મટાડી દીધો. પછી એની કંઈક વેદના તો હોવી જોઈએ કે નહીં કે મને આવું અલૌકિક જ્ઞાન મળ્યું છે, તો આપણે એની કિંમત કેટલી કરી? એ જે કોઈ પણ જગ્યાએ જવાથી આ જેમ તેમ વસ્તુ નથી મળે એનો વિચાર કરજો. અને જેને જેને આ રાહ પકડી છે ને એને ખબર છે કે આનો અનુભવ શું થાય. સંતને ઓળખવા બહુ મુશ્કેલ છે, કારણ કે આમાં સંત બને ને તો જ સંતને ઓળખી શકાય, કે ન ઓળખી શકાય. ડોક્ટરને ઓળખવા તો ડોક્ટર બનવું, ડોક્ટર જેવા થવું પડે. ડોક્ટર ડોક્ટરને ઓળખી શકે, વકીલ વકીલને ઓળખી શકે. એમ સદગુરુ મહારાજને જો આપણે ઓળખવા હોય ને તો એની જેવા આપણે બનવું પડે ને આપણને ગુરુ મહારાજે બનાવવાની કોશિશ પણ ચાલુ રાખી છે. ત્યારે એક થઈ જાય ત્યારે વસ્તુ આપણે નક્કી થાય છે. બેની વાત જ નથી કરી. કારણ કે જીવનની અંદર આ આંખથી સારું દેખાય નહીં, એની ઉર્જા આપણને નક્કી કરાવી દેશે કે ગુરુ મહારાજના શબ્દ કેટલી ઉર્જા આપણને પકડાવે કે નહીં. આ કાનથી કેટલા શબ્દો સાંભળે એ જ આપણને ઉર્જા નક્કી કરાવી દે. આ મુખથી કેટલું બોલી એ આપણને ઉર્જા નક્કી કરાવી દે કે ગુરુ મહારાજના જ્ઞાનનો પ્રકાશ કેટલો છે. 21 વર્ષ થઈ ગયા છતાં એની ઉર્જા તો જવો તમે, હે? છતાં સંતોને લાગે ક્યારે એની રાહ પર આપણે હાલીએ તારે સંતોને વેદના, એની વેદના થાય કે સંત નિસરણી બનીને અમે ખીલા ખૂબ ખાધા, અમને સડનારા કોઈ ન મળ્યા. તારે સંતોને વેદના થાય. હે?
અને સિકંદર જેવો સિકંદર એક વખત દિલ્હીની બજારમાંથી નીકળેલો, 400-500 માણસનું ટોળું હારે એના દરબારગઢમાંથી રસ્તામાં અંબાડ, હાથીની અંબાડી પછી નીકળીને હાલતો હતો હારે હારે. આમાં એક સંત ફકીર ફૂટપાથ ઉપર સૂતા હતા. એ સંતને જોઈ, પેલા ફકીરને જોઈ સિકંદરને એમ થયું કે લેને એનો મળી લઉં. સિકંદર તો હેઠા ઉતરી અને ફકીરને કે તું માગ, તને જે માગી તને આપી દઉં. ફકીર કે મારે કાંઈ જોતું જ નથી. બે ત્રણ વખત કીધું કંઈક માગ, હું આજ તારા પર પસંદ, તું જે માગી આપી દઉં. એ કાંઈ જોતું જ નથી ને. બપોરનો ટાઈમ તો ખામે વાળા કઈ એનો રોટલો આપીએ, ખાઈ લીધું. હજી કાંઈક માગ કે થોડોક આગા ઉભા રહ્યો કે તડકો અમને ટાઈટ વાય છે, મને ટાઈટ વાય છે કે તડકો આવે તો ફકીરી તો જો. પછી સિકંદરને હારો વિચાર આવ્યો કે મારો છેલ્લો શ્વાસ છૂટી જાય અને ભગવાન પાસે એવી પ્રાર્થના કરી લો કે આવી મારે મોજ ફકીરી કરવી છે. ફકીર કે વાટ ક્યાં જોવાની ભલામણ, આજ કેદી તારું મૃત્યુ થાય, કેદી તારો જન્મ થાય, કેદી તારા એ મોજ કરવી. આ એક બાજુ કૂતરો બેઠો, હું વાળો હું બેઠો, તું અહીં બે જા, વાર કેટલી કે? હા, આ ફકીરી સંતોની છે. હે, આ મોજ સંતોની છે. કે હેઠું મૂકવું પડે ભાઈ, ખાલી થવાની વાત છે સંતો કે. એટલે કે છે સંત આવ્યા પરોણાલા, ગુરુજી આવ્યા પરોણાલા,
સંતો આવ્યા પરોણા, ગુરુજી આવ્યા પરોણા,
પગ
આવ્યા પરોણા, ગુરુજી
આંગણિયા પાવન થાશે પડશે જ્યાં પગલા.
આંગણિયા પાવન થાશે પડશે જ્યાં પગલા.
સંતોના જ્યાં જ્યાં પાવ પડે છે ને ત્યાં ધરતી પાવન થઈ જાય છે. પણ સંતને પારખવા થોડું અઘરું તો છે જ. જેવી તેવી મહેનત નથી કરી સદગુરુ મહારાજે આપણી ભાવ પર.
જેથી કરી આ વેદના સંતોને થાય છે, બીજા નથી થતી. નકર તો જગત ભજન કરે જ છે, નથી કરતું? કોઈ જપ કરે, તપ કરે, તીર્થ કરે, હોમ કરે, હવન કરે. આપણને આ બધામાંથી બાકાત કરી દીધા, મુક્ત કરી દીધા. આ કાંઈ કરવા પણ રાખ્યું જ નથી. કે જગતની રચના કોણે કરી? મેં તમે કરી, બીજા કોણે કરી? હે, જગતની રચના તમે જ કરી, બીજા કોઈ કરી જ નથી. કોઈના મામા છો, કોઈના દાદા છો, કોઈના ફુવા છો, હે, કોઈના હાળા છો, કોઈના બનેવી છો. જગતમાં વચ્ચે તમે ઊભા છો. આ નાનું જગત છે, ઓલું મોટું જગત છે, બીજો કઈ છે નહીં. એટલે કીધું કે બીજો જાણીને તું બીતો ફરે, એક સતા બીક કોની ધરે, રાખી હિંમત નિર્ભય થાવે, ગુરુભાઈના તને કોણ છોડાવે. બીજો ભાવ પકડાતો જ નથી, બીજો હોય તો પકડાય ને. ગુરુ મહારાજ આપણને નક્કી કરાવીને કહી દીધું, ભાઈ તારા સિવાય જગતમાં છે જ નહીં. તો જે આપણને બીજો દેખાય એનું કારણ શું? કે હળિયું કાઢે હરી નહીં મળે, કર્મા દોડા દોડ, હરી વસે તુજ હાટમાં પાછો વળે. જીવનમાં પાછા વળી જવાની જરૂર છે મારે તમારે બધાને. કેમ જો આપણે આગા પાછા હાલતા હોય, કારણ કે તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, તેરી છુપાઈ ન સહા તો જિસકે હાથ મેં દોરી. ખબર જ છે ગુરુ મહારાજને. અને આમાં બીજો કઈ બોલે, આમાં કઈ બીજો બોલે એટલે ચિત્તમાં છટકું લાગ્યા વિના કેમ રીતે કીર્તાર, ઈળની જો ભમરી બને નરને કેટલી. આ ગુરુ કૃપા છે, બીજી કઈ નથી. નકર તો કેવું થાય ખબર? એક ગુરુ પાસે એને શિષ્ય કે મને મારી પાસે મારા તો બાપુ કાંઈ રહ્યું જ નથી, કાંઈ રહ્યું નથી, મને કાંઈક આપો. કે ભાઈ મારી પાસે કાંઈ છે, ગધેડો છે, તું લઈ જા. આ એક ગધેડો છે, લઈ જાય, મહેનત કરજે, આની રોજીટી મળશે, તને કાંઈક મળશે. હાલતા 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 રસ્તામાં ગામથી થોડોક આગળ ગયો, એક ગાવ જે હતા ગધેડાનો પ્રાણ પંખીડું ઉડી ગયો, મરી ગયો ગધેડો. કે હવે શું કરવું? એ ખાડો ગાળીને ગધેડાને દફનાઈ દીધો. બેઠો બેઠો ઘડીક રોયો, બધી વાત થઈ. પાછો એને વિચાર આવ્યો, એ મેં થોડા ફૂલ મૂકી દીધા, પછી દીવા અગરબત્તી કરીને પાછો બેસી ગયો પડખે. તો આમથી ગાંડા કે ગામડું હોય નહીં, ના નીકળ્યા પડખેથી.
કે ભાઈ શું છે? આ તો કે ગધા પીર છે ભાઈ, એની પ્રગટ થયા ગધા પીર. ઓહો, કે માનતા પૂરી થાય કે 100% થાય પૂરી. આ તો ભગવાનને ગર્વ એ ઓલા ભાઈનું કઈ કામ થઈ ગયું, એને મંદિર બનાવી દીધું, સમજ્યા? એને ત્યાં મંદિર બનાવી દીધું, જાઓ ધરેલી થઈ ગઈ. આ ભાઈ તો ગાદી બેસી ગયા, પૂજન કરી ધામ જમણવાર ચાલુ થઈ ગયું, બધું બધું હાલું હાલો બરાબર. થોડોક ટાઈમ જો ત્યાં ગુરુ પાસે આવે ને રસ્તામાં નીકળતા હતા, ત્યાં જોયું પેલા ભાઈ જોયું, વાહ ભાઈ વાહ. એને ગુરુ મહારાજને કે રૂમમાં લઈ જઈને પૂછ્યું, મહારાજ કે આમ થયું છે એમ. તો કે મેં એ જ કર્યું છે, બીજું કઈ નથી કર્યું, હું એ તો એ જ બેઠો હતો. એમ જગતમાં આવું જ સાચું હાલે છે, કોઈને ઝૂકવું જ નથી, સમજ્યા? જે ખાલી થઈ ગયા એના કામ થઈ ગયા. હે, આ તો ખાલી થવાની વાત છે, જે બની ગયાનું કે બનવાઈ એનું કામ નથી. ગુરુ મહારાજને શરણે જઈને જે નમી ગયા ને ગમી ગયા ને એનું કામ છે. જો ખાલી અંદરથી થઈ જાય કે હું કાંઈ જે કાંઈ છે મારા ગુરુ મહારાજનું છે, જો આ ભાવ પકડાઈ જાય ને તો બેડો પાર થઈ જાય એવું છે. કારણ કે બીજો ભાવ પકડાઈ જાય કે હું મોટો ના નાનો કે નહીં, હું કણબી આ કોળી આ પટેલ, આ જાત વર્ણ જો ઉભો થઈ જાય. એટલે ગંગા સતીએ કીધું, જાત અરે ભાત નહીં કે હરિ કેરા દેશમાં કાઢવો વરણ, કે સંગતો કરો તમે એવા નરની કરજો તમે ઉતરો ભાવ પાર. સંગત આવા મહાપુરુષોને કરજો. અને આપણને તો આવા આવા મળ્યા છે તો વિચાર કરો, હે, આપણને તો આવા મહાપુરુષો મળ્યા છે, કોઈ વાતની ખામી નથી રાખી કે આપણા જીવન બનાવી દીધા. એટલે કીધું જાત એને પૂછશે સંત કી પૂછ લીજીએ જ્ઞાન, મૂલ કરો તલવાર કા પડા રહેને દો. એટલે જાતિ ગુણ જ્યાં સુધી નહીં જાય, ઊંચ નીચ નહીં જાય, ત્યાં સુધી જ્ઞાનની હળી આપણને અંદરથી આવશે નહીં. અને એટલે તો ખુમારી અંદરથી આવી જોઈએ કે મારા ગુરુ મહારાજ મને જ્ઞાન હું આપ્યું છે, એટલો તો વિચાર કરો. આ 90 વર્ષની ઉંમર સદા આપણી હાજરી આપણી વચ્ચે બેઠા છે, જોત ખરા. 97 વર્ષની ઉંમરે પણ આપણી સામે હાજરી આપી છે, તો જો કેટલી સેવા છે. આપણને ઘરમાં આવી ઘડીક દઈને રહેજો કે પગલા પડે કે વિચાર તો કરો, એને કોઈ કીધું જ નહીં. 2 વાગે આપણને રોટલો કોક આવ્યો હોય તો રોટલા કરવાની તકલીફ પડે, તે નાસ્તો ખાઈ લેજો, અડધી રાતે રોટલા હોય તો આપણને ખવડાવેલા. આ એ વેદના છે ગુરુ મહારાજ, જેવી તેવી નથી.
આ એની સેવા છે. આ એના ફળ આપણે ખાઈએ છીએ. આપણે હજી કઈ વાવ્યું નથી, આપણે હજી કઈ વાવ્યું નથી, શરૂઆત આપણે કરી છે. પગલા ભરે નહીં પાસા રે જેના સદગુરુ સાચા.
પગલા ભરે નહીં પાસા રે જેના સદગુરુ
સાચા. સાચી હોય જેની પાચા રે જેના સદગુરુ સાચા.
સાચી હોય જેની વાસા રે જેના સદગુરુ સાચા.
સુરવીર હોય તે રણ ચડે છે.
સુરવીર હોય તે રણે ચડે
છે. પીઠ બતાવે નહીં પાસા રે જેના સદગુરુ સાચા.
પીઠ બતાવે નહીં પાસા રે જેના સદગુરુ સાચા.
જગતના વેણને ગીરવે જાણે. તિલ રેડે ભલે તાતા રે જેના સદગુરુ સાચા. રાત્રિ કોટી મેલના તાળા રે ખોલતા.
ત્રિકુટી મેલના તાળા રે ખુલતા.
દસ માંદો અરે દીનો નાથ રે જેના સદગુરુ સાચા.
દસમે દ્વારે દીનો નાથા રે જેના સદગુરુ સાચા.
બોલે બોલાવે સબ ઘટ બોલે.
બોલે બોલાવે સબ ઘટ બોલે.
અણુ અણુ માય વાસા રે જેના સદગુરુ સાચા.
રે જેના વાસા રે જેના સદગુરુ સાચા.
પૂરા ગુરુજીએ દિયા પરવાના.
પૂરા ગુરુજી મિલ્યા પરવાના.
મળી ગયા મણે રામદાસ રે જેના સદગુરુ સાચા.
મળી ગયા મણી રામ દાસા રે જેના સદગુરુ સાચા.
વિવેકે હોય તે વરતે વર્તનમાં.
વિવેકી હોય તે વરતે વેતનમાં.
માતનડા કુરબાન થાતા રે જેના સદગુરુ સાચા.
તનડા કુરબાન થાતા રે જેના સદગુરુ સાચા.
સદગુરુજીએ સનમાં સમજાયા.
સદગુરુજી સનમાં સમજાયા.
ભેદમાં જય સુખ માતા રે જેના સદગુરુ સાચા.
સમાતા રે જેના સદગુરુ સાચા.
પગલા ભરે નહીં પાછા રે જેના સદગુરુ સાચા.
પગલા ભરે નહીં પાછા રે જેના સદગુરુ સાચા.
સાચી હોય જેની વાચા રે જેના સદગુરુ સાચા.
સાચી હોય એની વાચા રે જેના સદગુરુ સાચા.
સદગુરુ મહારાજ.